ગઈકાલે રાત્રે એક એવી ઘટના ઘટી કે મારા જીવનમાં ક્યારેય અનુભવ ના કર્યો હોય તેવી ઘટના બની અને હજુ સુધી મારા મનમાં એ વિચારો જ ચાલ્યા કરે છે. લગભગ રાત્રે 8એક વાગ્યાની આસપાસ મારા મોબાઈલમાં રિંગ વાગી અને મેં ફોન ઉપાડ્યો તો સામેથી મારા મિત્રના પત્ની ફોનમાં રડતા રડતા કહેતા હતા કે તમે ઝડપથી અમારા ઘરે આવી જાવ. સાંભળીને હું તો ગભરાઈ ગયો. મેં પૂછ્યું કે શું થયું છે? 2-3 વાર પૂછતાં જવાબમાં બીજું કશું જ નહીં બોલ્યા, બસ તમે અત્યારે જ અમારા ઘરે આવી જાવ. અને ફરીને તે રડવાનો અવાજ, હું હમણાં જ આવું છું તેમ કહીને ફોન કટ કર્યો અને લગભગ અડધો કલાક પછી મિત્રના ઘરે પહોંચ્યો. ત્યાં જઈને જોયું તો ભાભી રડતા રડતા દેકારો કરી રહ્યા હતા અને તેના બંને સંતાનો પણ રડી રહ્યા હતા. હું મારા મિત્રની પાસે ગયો અને પૂછ્યું કે આ બધું શું ચાલી રહ્યું છે, શું વાત છે એ તો કહો, અને તે પણ મને કંઈ જવાબ આપતો નથી. ત્યારે ભાભી આવ્યા અને મારા હાથમાં કાગળ આપતા કહ્યું કે આ જુઓ, આ ઉંમરે મને છૂટાછેડા આપવા છે અને તેના કાગળ તૈયાર કરીને લાવ્યા છે. મેં મારા મિત્રને પૂછ્યું કે એવું તે શું થઈ ગયું કે આ કલ્લોલ કરતા પરિવારમાં એટલું ખતરનાક તોફાન આવી ગયું? તેના ઘરમાં મારા મિત્રના માતા પણ રહેતા હતા, તે ઘરમાં દેખાયા નહીં એટલે મેં પૂછ્યું કે તમારા મમ્મી ક્યાં છે? ત્યારે તેના બાળકોએ કહ્યું કે 3 દિવસ પહેલા બાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા છીએ. આ સાંભળીને મારો મગજ પણ કામ કરતું બંધ થઈ ગયું. મેં ઘરના નોકરને કહ્યું કે ભાઈ, ચા પીવડાવ મારા માટે અને મારા મિત્ર માટે ચા તૈયાર થઈને આવી. મારા મિત્રને પણ ચા પીવડાવવાની કોશિશ કરી પણ મારા આગ્રહ પછી પણ તેને ચાને હાથ લગાડ્યો નહીં. પણ થોડા સમય પછી તે નાના છોકરાની જેમ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો અને બોલ્યો કે મારી વૃદ્ધ માંગને એવા લોકોને હવાલે કરી આવ્યા કે જેને તે જાણતા પણ નથી. મારી પત્નીએ કહી દીધું હતું કે હું હવે વૃદ્ધ માતાનું ધ્યાન રાખીશ નહીં અને તેની સાથે ઘણા દિવસોથી બોલવાનું પણ બંધ કર્યું હતું, તેનું ધ્યાન રાખવાનું પણ બંધ કર્યું હતું અને તેની સાથે ઘરના નોકરો પણ મારી મા સાથે જેમ ફાવે તેમ વ્યવહાર કરતા હતા. અને આજે 3 દિવસ થયા મેં આ દુઃખના કારણે એક અનાજનો દાણો પણ પેટમાં નાખ્યો નથી. માએ તો મને 10 દિવસ પહેલા જ કહ્યું હતું કે તું મને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ, કારણ કે મારી પત્ની બાળકોથી તે પણ કંટાળી ગઈ હતી. ઘરના બધા લોકોને મેં સમજાવવાની ખૂબ જ કોશિશ કરી પણ કોઈએ મારી એક વાત પણ ધ્યાનમાં લીધી નહીં. મારી 2 વર્ષની ઉંમરમાં મારા પિતાજીનું અવસાન થયું હતું. ત્યારે મારી માએ મને પારકા કામ કરીને મને ભણાવી ગણાવીને મોટો કર્યો. જ્યારે મારી મા પારકા કામ કરવા જતી ત્યારે મને કોઈ દિવસ ઘરે એકલો મૂક્યો નથી, કાયમ મને સાથે જ રાખતી હતી. આજે હું શહેરનો પ્રખ્યાત વ્યક્તિ બન્યો તેની પાછળ મારી માનું આખા જીવનનું બલિદાન છે.
અને આજે 3 દિવસથી હું તેને વૃદ્ધાશ્રમમાં મૂકીને આવ્યો છું. મારી માએ મારા માટે સહન કરેલા એક એક દુઃખ આજે મારી સામે આવે છે અને હું તડપી રહ્યો છું. જે તેને મારા માટે સહન કર્યા હતા બોલતા બોલતા રડી રહ્યા હતા. જ્યારે હું આવી માં નો થઈ શક્યો નહીં તો મારી પત્ની અને બાળકોનો કેવી રીતે થઈ શકું? હું જેના શરીરનો અંશ છું આજે મેં તે માને એવા લોકોના હવાલે કરી દીધા છે જેને તેની રીતભાત, તેની બીમારી વિશે કંઈ પણ જાણકારી નથી. હું મારી મા માટે જો કશું કરી નથી શકતો તો બીજા લોકો માટે શું કરી શકું? મારી મા બધાને બોજ લાગી રહી છે તો હું તેમાંથી બધાને આઝાદ કરવા માંગુ છું. હું પણ બાપ વિના જ મોટો થઈ ગયો તો મારા સંતાનો પણ મોટા થઈ જશે. હું છૂટાછેડા આપી અને મારી મા સાથે રહી શકીશ. અને પરિવાર માટે આટલું બધું કાર્ય પછી પણ મા વૃદ્ધાશ્રમમાં રહેવા માટે મજબૂર થઈ ગઈ છે. તો મારે પણ એક દિવસ ત્યાં જવાનું જ છે. તો હું અત્યારથી જ ત્યાં જઈને માની સાથે રહીશ અને મને ત્યાં રહેવાની ટેવ પણ પડી જશે અને માને પણ તકલીફ નહીં પડે. મિત્રના પત્ની અને બાળકો શરમના માર્યા નીચું જોઈને ઊભા હતા. બધાને હવે સમજાયું કે માને વૃદ્ધાશ્રમમાં મૂકવા જવાની જરૂર નહોતી અને પરિવારના બધા સભ્યો ત્યારે જ વૃદ્ધાશ્રમમાંથી માંને તેડવા માટે ગયા અને માને મળીને બધાને રડવું આવી ગયું. થોડી વાર માંગ ત્યાંથી નીકળીને ઘરે આવ્યા અને મિત્રએ તેના હાથે જ છૂટાછેડાના કાગળ ફાડી નાખ્યા.